આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું ફાગણ માસમાં આવતી સોમવતી અમાસ વિશે. સોમવારે આવતી અમાસને સોમવતી અમાસ કહેવાય છે, જે વર્ષમાં માત્ર 2 કે 3 વાર જ આવે છે. સનાતન ધર્મમાં અમાસના દિવસે વિશ્વના પાલનહાર ભગવાન વિષ્ણુની પૂજા કરવાની અને જપ, તપ, દાન તથા પુણ્ય કરવાની પરંપરા છે. પિતૃઓને પિંડદાન અર્પણ કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર અમાસના દિવસે ગંગા નદીમાં સ્નાન કરીને દાન કરવાથી ભક્તની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને પિતૃઓને પ્રસાદ ચડાવવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. વર્ષ 2024માં આવનારી તમામ અમાસનું વિશેષ મહત્ત્વ છે. તો ચાલો જાણી લઈએ કે વર્ષ 2024ના ફાગણ માસની અમાસ ક્યારે છે. તો આ તિથિ શરૂ થાય છે 8 એપ્રિલ 2024ના રોજ સવારે 3 વાગ્યાને 11 મિનિટથી. જે આ તિથિ પૂર્ણ થાય છે તે જ દિવસે રાત્રે 11 વાગ્યાને 50 મિનિટે. આવી સ્થિતિમાં 8 એપ્રિલે સોમવતી અમાસ છે. સોમવતી અમાસ ઇન્દ્રયોગ અને ઉત્તર ભાદ્રપદ નક્ષત્રમાં છે. આ દિવસે સવારથી સાંજના 6 વાગ્યાને 14 મિનિટ સુધી ઇન્દ્રયોગ છે, જ્યારે ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર વહેલી સવારથી સવારે 10 વાગ્યાને 12 મિનિટ સુધી છે. ઇન્દ્રયોગને શુભ માનવામાં આવે છે અને તે સુખ સમૃદ્ધિમાં વધારો કરે છે. હવે જોઈશું સોમવતી અમાસ 2024ના દિવસે સ્નાન અને દાનનો સમય. આ દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે 4 વાગ્યાને 32 મિનિટથી 5 વાગ્યાને 18 મિનિટ સુધી છે. તે દરમિયાન સ્નાન અને દાન કરી શકાય છે. આ દિવસે અમૃત સર્વોત્તમ મુહૂર્ત સવારે 6 વાગ્યાને 3 મિનિટથી 7 વાગ્યાને 38 મિનિટ સુધી છે. સોમવતી અમાસનું વ્રત કરવાથી પતિ અને સંતાનનું આયુષ્ય લાંબુ બને છે. આ દિવસે સ્નાન કરીને શિવલિંગને કાચું દૂધ અને ગંગાજળનો અભિષેક કરવાથી પિતૃદોષ અને કાલસર્પદોષમાંથી મુક્તિ મળે છે તથા પૂર્વજોની કૃપાથી પરિવારમાં સમૃદ્ધિ આવે છે. અમાસ અને સોમવાર બંને દિવસ શિવ ઉપાસના માટે વિશેષ માનવામાં આવે છે. આવી પરિસ્થિતિમાં સાધકને પૂજાનું બમણું ફળ મળે છે. આ દિવસ સંપૂર્ણપણે પૂર્વજોની પૂજાને સમર્પિત છે. આજે ગંગા નદીમાં સ્નાન, પિતૃતર્પણ, પિંડદાન અને બ્રાહ્મણોને ભોજન કરાવવું વગેરે શુભ માનવામાં આવે છે. આ દિવસે સૂર્યને જળ અર્પણ કર્યા પછી પિતૃઓને તર્પણ કરવું જોઈએ. પૂર્વજોના આત્માની શાંતિ માટે ગરીબોને દાન કરવું જોઈએ. મૌની અમાવસ્યાની જેમ જ સોમવતી અમાવસ્યાનું પણ વિશેષ મહત્ત્વ છે અને તેથી જ લોકો તેની આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે. આ દિવસે પિતૃઓને પ્રસન્ન કરવાની સાથે ભગવાન શિવ અને માતા પાર્વતીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. ભગવાન શિવની કૃપાથી વ્યક્તિના દુઃખોનો અંત આવે છે. વિષ્ણુ, મત્સ્ય અને ગરુડ પુરાણમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે વદ પક્ષની બીજથી ચૌદસ તિથિ સુધી દેવતાઓ ચંદ્ર પાસેથી અમૃતપાન કરે છે. ત્યારબાદ ચંદ્ર સૂર્યમંડળમાં પ્રવેશ કરે છે અને સૂર્યની અમા નામની કિરણમાં ચંદ્ર રહે છે. આ તિથિ જ અમાસ કહેવાય છે. આ તિથિમાં પિતૃઓ અમૃતપાન કરીને સંતુષ્ટ રહે છે. આજે જ પિતૃગણ અમાસના દિવસે વાયુ સ્વરૂપે સૂર્યાસ્ત સુધી ઘરના દરવાજા પર રહે છે અને પોતાના કુળના લોકો પાસેથી શ્રાદ્ધની ઈચ્છા રાખે છે. તેથી આ દિવસે પિતૃપૂજા કરવાથી સાધકની ઉંમર વધે છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ વધે છે. જ્યોતિષશાસ્ત્રમાં અમાસને રિક્તા તિથિ કહેવામાં આવે છે, એટલે આ તિથિમાં કરેલા કામનું ફળ મળતું નથી. માટે અમાસના દિવસે મહત્ત્વપૂર્ણ ખરીદી, વેચાણ અને શુભ કાર્યો કરવામાં આવતા નથી. આ તિથિમાં પૂજાપાઠનું વિશેષ મહત્ત્વ છે. આ દિવસે દાંપત્ય જીવનની સુખાકારી માટે લોટ, ચોખા, ઘી અને ખાંડનું દાન કરવું જોઈએ. હવે જોઈશું સોમવતી અમાસની પૂજા વિધિ. આ દિવસે સૂર્યોદય પહેલાં ઉઠી જવું, ગંગા નદી અથવા ગંગા જળમાં સ્નાન કરવું, ત્યારબાદ સૂર્યને અર્ઘ્ય આપવું. પછી ઉપવાસ કરવાનો હોય તો સંકલ્પ લેવો. સંકલ્પ લીધા પછી ભગવાન શિવને પંચામૃતથી અભિષેક કરો. ત્યારબાદ પીપળાના ઝાડને દૂધ અર્પણ કરો અને તેની આસપાસ 7 પ્રદક્ષિણા કરો. સાંજે પીપળાના ઝાડ પાસે દીવો પ્રગટાવો, જેનાથી ભગવાન શિવ, દેવી લક્ષ્મી અને શનિદેવ પ્રસન્ન થાય છે. બપોરે પાણીમાં તલ નાખીને દક્ષિણ દિશામાં પિતૃઓના નામે અર્પણ કરો. આજે જરૂરિયાતમંદ વ્યક્તિઓને અનાજનું દાન કરો. ગૌશાળામાં લીલા ઘાસનું દાન કરો. શિવલિંગની પૂજા જ્યારે કરો ત્યારે ઓમ નમઃ શિવાય અથવા મૃત્યુંજય મહામંત્રના મંત્ર જાપ કરો. નાગ નાગિનની જોડી મંદિરમાં મૂકો અથવા જળમાં પ્રવાહિત કરો, જેનાથી કાલ સર્પ યોગ દૂર થાય છે. આ દિવસે ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરવાથી પિતૃઓને મોક્ષ મળે છે. સંસારના પાલનહાર ભગવાન વિષ્ણુની પણ આજે યોગ્ય રીતે પૂજા કરો. પૂજા દરમિયાન વિષ્ણુ ચાલીસાનો પાઠ કરો.
અથવા સાંભળો. વિષ્ણુ સ્તોત્ર અને મંત્રોનો જાપ પણ ફળદાયી રહે છે. ભગવાન વિષ્ણુને સુખ, સમૃદ્ધિ અને ધનમાં વૃદ્ધિ થાય તે માટે પ્રાર્થના કરો. પછી શ્રીહરિની આરતી કરો અને અંતે ભોગ ધરાવો. પૂજા વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃનો જાપ પણ કરો. જેના પિતૃ ક્રોધિત હોય છે તેમને જીવનમાં ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે અને તેમની પ્રગતિમાં અવરોધ આવે છે. એવામાં સોમવતી અમાસને દિવસે કેટલાક ઉપાયો કરવા જોઈએ, જે આ પ્રમાણે છે. તો આ દિવસે સવારે સ્નાન કર્યા પછી પૂર્વજોને યાદ કરીને પીપળે જળ અર્પણ કરો. જ્યારે તર્પણ કરો ત્યારે કાળા તલ, સફેદ ફૂલ અને કુશનો ઉપયોગ કરો. તર્પણ કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે અને આશીર્વાદ આપે છે. આજના દિવસે સ્નાન કર્યા પછી એક અશોકનું વૃક્ષ વાવો અને રોજ તેની સેવા કરો. કહેવાય છે કે ભગવાન શ્રી હરિને અશોક વૃક્ષ ખૂબ પ્રિય છે. તેમની કૃપાથી જ વ્યક્તિને મોક્ષ પ્રાપ્ત થાય છે અને અશોકનું વૃક્ષ વાવવાથી પિતૃઓ પણ પ્રસન્ન થાય છે. આજે કરેલી પૂજાનું ફળ પૂર્વજોને અર્પણ કરો, તેનાથી તેઓ ખુશ થશે અને આશીર્વાદ આપશે. આજે ભગવાન શિવને ખાસ બિલીપત્ર ચઢાવો, શિવલિંગ પર જલાભિષેક કરો. આ બધા ઉપાયોથી પિતૃદોષ દૂર કરી શકાય છે. હવે જોઈએ કે આ દિવસે કઈ વસ્તુનું દાન કરવાથી પિતૃઓ ખુશ થાય છે. આ દિવસે કરવામાં આવતું દાન મહાપુણ્યદાયી હોય છે. તો અમાવસ્યા પર પૂર્વજોને પ્રસન્ન કરવા માટે તમે ચંદ્ર સાથે સંબંધિત વસ્તુઓ જેવી કે દૂધ અને ચોખાનું દાન કરી શકો છો, જેનાથી ક્રોધિત પિતૃઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે અને જેનાથી વંશવેલો પણ વધે છે. શાસ્ત્રોમાં કાળા તલનું દાન ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. અમાસના દિવસે સ્નાન કર્યા પછી તમારા પૂર્વજોનું ધ્યાન કરો અને કાળા તલનું દાન કરો, જેનાથી પિતૃઓને તે વસ્તુઓ મળે છે અને તેઓ તેમના વંશજો પર ખુશ રહે છે. પૌરાણિક માન્યતા અનુસાર પૂર્વજોનું સ્થાન ચંદ્રના ઉપરના ભાગમાં હોય છે. તેથી આ દિવસે પૂર્વજો નિમિત્તે ચાંદીની વસ્તુઓનું દાન કરવાની સલાહ આપવામાં આવે છે, જેનાથી પિતૃઓ પ્રસન્ન થઈને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. જેમ મનુષ્યને ઋતુ પ્રમાણે કપડાની જરૂર હોય છે, તેવી જ રીતે પૂર્વજોને પણ કપડાની જરૂર હોય છે. ગરુડ પુરાણમાં આ વિશે વર્ણન કરવામાં આવ્યું છે. તેથી પૂર્વજોને પ્રસન્ન કરવા માટે વસ્ત્રોનું દાન કરવું જોઈએ. શાસ્ત્રો અનુસાર આ દિવસે ધોતી અને રૂમાલનું દાન ખાસ કરવું જોઈએ. આમ આ વિડીયોમાં આપણે સોમવતી અમાસનું મુહૂર્ત, પૂજા વિધિ, મહાત્મ્ય, ઉપાયો અને દાન વિશેની જાણકારી મેળવી. આગળના વિડીયોમાં સોમવતી અમાસની કથા કરીશું, જે વ્રત ન કરીએ તો પણ સાંભળવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ્સ પણ લખજો. આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના.